નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર દિવાળી પહેલા થશે નવા જૂની ચેતજો. કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ અને સત્યાવીસની તૈયારીઓ થઈ શરૂ. નવી યોજનાથી ખેડૂતોની દિવાળી સુધરી જશે. કોરોનાની મિત્રો તમે રસી લીધેલ છે તો ખાસ મિત્રો જોઈ લેજો. આ ખેડૂતોને મળી ગયો છે રાતોરાત એકવીસમો હપ્તો અને ખેડૂતોના દેવાનો આંકડો મિત્રો જાહેર કરવામાં આવ્યો છે અને દેવા માફીને લઈ મોટા સમાચાર આવી ગયા છે અને બીજા પંદર મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરતો દિવાળી પહેલા થશે નવા જૂની ચેતી જજો. ખાસ મિત્રો અત્યારે જે વરસાદી સિસ્ટમો મિત્રો ગુજરાત ઉપર અસર કરી રહી છે તેવામાં મિત્રો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં ભારે વરસાદની આગાહીઓ પણ કરવામાં આવી છે. સાથે જ મિત્રો બાવીસ ડિસેમ્બરના રોજ તીવ્ર ઠંડી પડવાની પણ શક્યતાઓ છે. અત્યારે મિત્રો બેવડી ઋતુનો અનુભવ જોવા મળી રહ્યો છે, તો ખાસ મિત્રો ચેતવણીઓ એ આપવામાં આવી રહી છે કે અત્યારે મિત્રો બેવડી ઋતુથી રોગચાળો ફેલાઈ રહ્યો છે. મેલેરિયા, ડેન્ગ્યુ અને મિત્રો ચિકનગુનિયા જેવા રોગોમાં મિત્રો કેસોમાં અત્યારે વધારો જોવા મળી રહ્યો છે. તો ખાસ બધાને મિત્રો તકેદારી રાખવા માટે મિત્રો એલર્ટ આપવામાં આવ્યું છે. અત્યારે ગુલાબી ઠંડી, બપોરે મિત્રો ગરમીનો અહેસાસ જોવા મળી રહ્યો છે. તો અત્યારે બેવડી ઋતુના લીધે અરે અનેક રીતે મિત્રો બીમારીઓનો પ્રવેશ થઈ ચૂક્યો છે. તો ખાસ બધાને ચેતવણીઓ આપવામાં આવી રહી છે અને હવામાન એક્સપર્ટ અંબાલાલ પટેલ દ્વારા દિવાળીની જાહેરાત કરવામાં આવી છે. તેમણે કહ્યું છે કે મિત્રો તેરથી સત્તર ઓક્ટોબર સુધી વાદળછાયું વાતાવરણ રહેશે. અઢારથી ત્રીસ ઓક્ટોબરની વચ્ચે બંગાળની ખાડીમાં ઉપરલું લો પ્રેશરનું ક્ષેત્ર રચાય તેવી મિત્રો શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી ગઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ અને સત્યાવીસની તૈયારીઓ મિત્રો શરૂ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો આ બજેટ રજૂ કરવામાં આવશે તો આમાં મિત્રો અનેક ભેટો આપવામાં આવશે, જેમાં કરીને મિત્રો ખાસ કરીને વાત કરીએ તો એક દેવા માફીનો મુદ્દો છે જે આપણે ખાસ ઉછાળવાનો છે. જેમાં મિત્રો આપણને આ બજેટમાં મિત્રો દેવા માફીના મુદ્દા વિશે કંઈક નવા જૂનીના એંધાણ જોવા મળી શકે છે. અને જ્યારે મિત્રો વાત કરીએ તો લોન માફીનો મુદ્દો, દેવા માફીનો મુદ્દો, બે હજારનો હપ્તો વધારવાનો મુદ્દો, આવા અનેક મુદ્દાઓ છે જે મિત્રો આપણે ઉછાળીએ તો આમાં કંઈકનું કંઈક નવા જૂની આપણને જોવા મળશે. જ્યારે મિત્રો વાત કરીએ તો નાણાં વિભાગ દ્વારા તમામ શાસનકીય વિભાગોને મિત્રો બે હજાર પચીસ અને છવ્વીસના બજેટ માટે જરૂરી કામગીરીઓની સૂચનાઓ પણ મિત્રો આપતા બાવન પાનાનો પત્ર મોકલવામાં આવી ગયો છે. જ્યારે મિત્રો વિભાગોને પંદર ઓક્ટોબર સુધી આવક અને ખર્ચના મિત્રો પ્રાથમિક અંદાજ મોકલવામાં સૂચવવામાં આવી રહ્યું છે. જ્યારે મિત્રો પંદર ડિસેમ્બર સુધી તમામ મહેસૂલી અને મૂડી ખર્ચના વિગતવાર અંદાજ મિત્રો રજૂ કરવા પડશે. અગાઉના બજેટમાં મિત્રો ફાળવાયેલા અને ન ઉપયોગ લેવાયેલા મિત્રો ખર્ચને પણ બજેટમાં મિત્રો સમાવિષ્ટ ન કરવા માટે પણ સ્પષ્ટ સૂચનાઓ આપવામાં આવી રહી છે. જે મિત્રો બજેટમાં જે પૈસાઓ પડ્યા છે, ખાસ કરીને ખર્ચ નથી કર્યો, તેને પણ મિત્રો આ બજેટમાં સમાવિષ્ટ કરવામાં આવશે. તો મિત્રો હાલનું આ છવ્વીસ અને સત્યાવીસનું બજેટ છે કંઈક અલગ રીતે અને કંઈક નવું લઈને ખુલશે. તો ખાસ મિત્રો હવે આપણે જોવાનું એ રહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોની દિવાળી સુધરી ગઈ છે. નવી મિત્રો યોજના સામે આવી ગઈ છે. ખાસ મિત્રો બધા લાભ લઈ રહ્યા છે અને દિવાળીનો તહેવાર આવી રહ્યો છે, તો ખાસ મિત્રો આ યોજના ઉપર ભાર મૂકવામાં આવી રહ્યો છે. પીએમ નરેન્દ્રભાઈ મોદી દ્વારા શનિવારને અગિયાર ઓક્ટોબરના રોજ દેશના ખેડૂતોના હિત માટે મિત્રો વધુ એક ઐતિહાસિક પગલું ભરવામાં આવી ગયું છે. તેમણે મિત્રો કૃષિ ક્ષેત્રને વેગ આપવા માટે કુલ મિત્રો પાંત્રીસ હજાર ચારસો ને ચાલીસ કરોડના ખર્ચે બે મોટી અને મહત્વની યોજનાઓની શરૂઆત કરી દીધી છે. ખાસ મિત્રો આ સાથે પીએમએ મિત્રો ચોવીસ હજાર કરોડની પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજનાનો પણ શુભારંભ કરી દીધો છે, જેના ઉદ્દેશ્ય સમગ્ર દેશના કૃષિ ઉત્પાદનનો વધારો કરવાનો છે અને ખેડૂતોની આવકમાં વધારો કરવાનો અને કૃષિ વ્યવસ્થાને આધુનિક ટેકનોલોજી ટેકનોલોજી સાથે જોડવાનો છે. તો ખાસ મિત્રો અત્યારે ખેડૂતો આગળ આવે તે માટે મિત્રો અનેક યોજનાઓ ઉપર ભાર મૂકવામાં આવી રહ્યો છે. ખાસ મિત્રો ચોવીસો કરોડની પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજના ઉપર મિત્રો ભાર મૂકવામાં આવી રહ્યો છે. ચોવીસો કરોડની ફાળવણી કરવામાં આવી છે. તો ખાસ મિત્રો આનો એ જ ઉદ્દેશ્ય છે કે ખેડૂતો ટેકનોલોજીને વિકસાવીને ખેડૂતો આગળ વધે તેવો આ યોજના થકી નરેન્દ્રભાઈ મોદીનો ઉદ્દેશ્ય છે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કોરોનાની રસી લીધેલ છે, તો ખાસ બધા મિત્રો જોઈ લેજો, કેમ કે મિત્રો અવારનવાર એવા મોટા સમાચાર આવતા હોય છે કે ખાસ મિત્રો કોરોનાની જો રસી લીધેલ હશે તો તમને નવી નવી બીમારીઓનો સામનો કરવો પડી શકે છે. કેમ કે મિત્રો ત્યારે આ ભેળસેળવાળી રસીઓ પણ આપવામાં આવી છે. તો ખાસ બધાને મિત્રો તકેદારી રાખવાની છે. અને શું મિત્રો નવા સમાચાર છે ખાસ કરીને આપણે જાણી લેવાના છે. કોવિડ રસીથી મિત્રો છ પ્રકારના કેન્સરનું જોખમ પણ આપણને અત્યારે જોવા મળી રહ્યું છે. રિસર્ચની દુનિયામાં ઊંઘ ઉડાડી કોરોનાની મહામારી દરમિયાન લાખો લોકોના જીવ બચાવનારી કોવિડ નાઇન્ટીન રસી એકવાર ફરી વિવાદોના ઘેરામાં મિત્રો આવી ગઈ છે. શરૂઆતથી જ મિત્રો હાર્ટ એટેક અને અન્ય સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામે મિત્રો જોડાયેલા રહેલી આ રસીને લઈને મહત્વની દક્ષિણ કોરિયાના વૈજ્ઞાનિકોએ એક ચોંકાવનારો મિત્રો દાવો કરી દીધો છે કે કોરોનાની રસીના લીધે મિત્રો હવે તમને અલગ અલગ પ્રકારના છ કેન્સર જોવા મળશે. તો ખાસ મિત્રો હવે આપણે તકેદારી રાખવાની છે કે આ જેમણે રસી લીધેલ છે તેમણે મિત્રો કોઈ પણ ઉપાય થરું આરોગ્ય સુધારવા તરફ મિત્રો પગલું ભરવું જોઈએ. ખાસ મિત્રો આ છ અલગ અલગ પ્રકારના આ કોવિડ નાઇન્ટીન રસીના લીધે મિત્રો અલગ અલગ પ્રકારના છ કેન્સર જોવા મળી રહ્યા છે. ખાસ મિત્રો એવા દાવાઓ પહેલાં પણ કરવામાં આવી રહ્યા હતા કે આ રસીથી મિત્રો અત્યારે હાર્ટ એટેકનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું છે. ખાસ મિત્રો આ કોવિડ નાઇન્ટીનની જ્યારે જ્યારે રસી લીધેલ છે તેના પછી મિત્રો હાર્ટ એટેકના કેસોમાં પણ વધારો જોવા આવ્યો છે અને આના પહેલાં મિત્રો હાર્ટ એટેકના કેસોમાં આટલો વધારો જોવા નહોતો મળ્યો, પરંતુ મિત્રો આ કોવિડ નાઇન્ટીન રસીને લઈ હાર્ટ એટેકનું પ્રમાણ પણ વધી ગયું છે તેવો મિત્રો અત્યારે દાવો કરવામાં આવી રહ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આ ખેડૂતોને રાતોરાત મળી ગયો છે એકવીસમા હપ્તાનો લાભ. મિત્રો અત્યારે ગુજરાતના ખેડૂતો પણ એકવીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈને બેઠા છે, કેમ કે મિત્રો અનેક એવા રાજ્યો છે જેમાં મિત્રો અત્યારે ખેડૂતોને મિત્રો એકવીસમા હપ્તાનો લાભ આપવામાં આવી ગયો છે. ખાસ મિત્રો ગુજરાતમાં પણ આ હપ્તો ક્યારે મળશે તેની પણ વાત કરીએ તો દેશભરના ખેડૂતોને Pm kisan યોજના હેઠળ બે હજારના એકવીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે અને રાહનો અંત પણ આવી ગયો છે. કેટલાક ખેડૂતોને આ હપ્તો મળી ચૂક્યો છે, પરંતુ મિત્રો દેશભરના લાખો ખેડૂતોના ખાતામાં હજુ પણ ખાલી જોવા મળી રહ્યા છે. આ વખતે મિત્રો સરકારે પણ ત્રણ રાજ્યોના ખેડૂતોને હપ્તો મોકલવામાં આવ્યો છે, જેમાં મિત્રો પંજાબ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં આશરે મિત્રો સત્યાવીસ લાખ ખેડૂતોને બે હજાર રૂપિયાનો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. પરંતુ મિત્રો અત્યારે બે દિવસોની વાત કરીએ તો મિત્રો સાત તારીખ પહેલાં પહેલાં જ કાશ્મીરમાં પણ મિત્રો આ હપ્તો આપવામાં આવી ગયો છે. હવે મિત્રો ગુજરાતનો વારો છે, કેમ કે મિત્રો અત્યારે પૂરગ્રસ્ત વિસ્તારોને આ હપ્તો પહેલો આપવામાં આવી રહ્યો છે, તો ખાસ પછી હવે ગુજરાતનો વારો આવી રહ્યો છે. તો ગુજરાતમાં મિત્રો ખાસ કરીને આપણને દિવાળીના ચાર પાંચ દી પહેલાં અથવા તો પાછળ મિત્રો આ હપ્તો આપણા ખાતામાં જોવા મળી શકે છે અને ગુજરાતમાં મિત્રો આ હપ્તો નરેન્દ્રભાઈ મોદી દ્વારા ટ્રાન્સફર કરવામાં આવશે તેવી મિત્રો અત્યારે જાણકારીઓ સામે આવી ગઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોના દેવાના આંકડા મિત્રો જાહેર કરવામાં આવી ગયા છે. ખાસ બધાને મિત્રો ચેતવણીઓ આપવામાં આવી છે કે ચૂંટણી પહેલા મિત્રો દેવા માફીનો મુદ્દો એટલો ઉછાળવામાં આવે છે કે દેવા માફ કરશું અમને વોટ આપો, આવી રીતે મિત્રો દેવાના માફ કરવાને લઈ મિત્રો અનેક મિત્રો ઉછાળાઓ સામે આવતા હોય છે. ખાસ મિત્રો આપણે હવે તકેદારી એ રાખવાની છે કે જો ચૂંટણી પહેલા મિત્રો ખેડૂતોના દેવા માફ કરવામાં નહીં આવે તો અમે વોટ નહીં આપવું, તેવો મુદ્દો મિત્રો ઉછાળવાનો છે. કેમ કે મિત્રો ચૂંટણી આવતી વખતે મિત્રો આ મુદ્દા ઉપર ખાસ કરીને ભાર મૂકવામાં આવતું હોય છે અને આ મુદ્દાને વચમાં લઈને આમાં મિત્રો વોટ લેવાની ગણતરીઓ કરવામાં આવતી હોય છે. ગુજરાતના ખેડૂતો પર મિત્રો સહકારી ક્ષેત્રીય ગ્રામીણ બેંક અને કોમર્શિયલ બેંક સહિતના કુલ મિત્રો વાત કરીએ તો એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ કરોડ જેટલું દેવું છે. ત્રણ પ્રકારની બેંકમાં મિત્રો કુલ પંચાવન પોઈન્ટ સિત્યોતેર લાખ જેટલા ખાતામાં મિત્રો ખેડૂતોને આ ધિરાણ અપાયેલું છે. અનેક રાજ્યના ખેડૂતો ઉપર મિત્રો ગુજરાત કરતાં દેવાનું ભારણ ઓછું હોવાનો આંકડો દર્શાવી રહ્યા છો. મિત્રો લોકસભામાં ત્રણ ફેબ્રુઆરીએ નાણાં મંત્રાલય દ્વારા એક સવાલના જવાબમાં ગુજરાત સહિત વિવિધ રાજ્યોના ખેડૂતો ઉપર દેવા માફીની માહિતીઓ પણ આપવામાં આવી હતી. ખાસ કરીને મિત્રો આપણે હવે એ તકેદારી રાખવાની છે કે આ મુદ્દો જો ઉછળે તો મિત્રો આમાં તમારે એ તકેદારી રાખવાની છે કે ચૂંટણીમાં આ મુદ્દા ઉપર ભાર મૂકવામાં આવતો હોય છે. તો મિત્રો હવે તમારે એ જોવાનું રહ્યું છે કે ખેડૂતોના જો થોડા ઘણા પણ દેવા માફ કરવામાં આવશે તો અમે વોટ કરીશું, નહીંતર અમે વોટ નહીં કરીએ. તો મિત્રો થોડા ઘણા આપણને સારા સમાચાર જોવા મળશે મિત્રો.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો તમારી ફરિયાદ પણ હવે પીએમ મોદી સુધી પહોંચશે. કેમ કે મિત્રો અત્યારે અવારનવાર મિત્રો ખેડૂતોની સમસ્યાઓ હોય છે, અનેક યુવાનોની, અનેક વિદ્યાર્થીઓની મિત્રો સમસ્યાઓ હોય છે. પરંતુ મિત્રો હવે ખાસ તમારે કોઈ ગભરાવાની જરૂર નથી. તમે જે પણ ફરિયાદ કરવી હોય તે તમે ડાયરેક્ટ મિત્રો નરેન્દ્ર મોદી દ્વારા કરી શકશો. ડાયરેક્ટ મિત્રો તમે નરેન્દ્ર મોદીને ફરિયાદ કરી શકશો અને તેનું નિરાકરણ લાવી શકશો. તેવી મિત્રો એક વેબસાઇટ આવી ગઈ છે, તેમાં મિત્રો તમે ફરિયાદ કરી શકશો. ખાસ મિત્રો આપણે હવે જોવાનું એ રહ્યું છે કે કેવી રીતે આ ફરિયાદ કરવાની છે, ખાસ કરીને પીએમ મોદી સુધી તમારો સંદેશ કેવી રીતે પહોંચશે. જો તમારું કોઈ સરકારી કામ લાંબા સમય સુધી અટકેલું હોય અથવા જો કોઈ કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી યોજનાઓનો લાભ તમને નથી મળતો અથવા તો તમને સરકારી કામકાજને લગતી કોઈ પણ સમસ્યાઓની ચિંતા છે તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી. ભારત સરકારની સુવિધાથી તમારું પેન્ડિંગ કામ ઝડપીથી પૂરું થઈ શકશે. તમે ઘરે બેસીને વડાપ્રધાનને આ અંગે ફરિયાદ કરી શકશો. તમારી મુશ્કેલીનો મુખ્ય ઓફિસ પેન પદ્ધતિ એટલે કે મિત્રો W W W P M India dot government dot in પર જઈને તમારે મિત્રો હેલ્પલાઇનમાં જઈને તમારે એક હોમ પેજ પર ડ્રોપ ડાઉન મેનુ જોશો તો તમને ત્યાં પ્રાઇમ મિનિસ્ટર લખશો તો ક્લિક કરવાનું આવશે ને અહીં તમે વડાપ્રધાનના કાર્યાલયને કોઈ પણ ફરિયાદ ઓનલાઈન મોકલી શકશો. હવે તમારી સામે મિત્રો C P G R A M S page ખુલવાનું છે. આ પેજ પર તમે ફરિયાદ નોંધાવી શકશો. ફરિયાદ દાખલ કર્યા પછી તમારે એક નોંધણી નંબર જનરેટ કરવાનો હોય છે. અહીં તમારે ફરિયાદ સંબંધિત સમાચારના દસ્તાવેજો અપલોડ કરવાના હોય છે. બધી જરૂરી માહિતી ભરશો તો તમારી ફરિયાદ નોંધવામાં આવશે અને પેન્ડિંગમાં જતી રહેશે. ખાસ મિત્રો આ તમારી કોઈ પણ તમારે હવે આમાં ફરિયાદ કઈ રીતની કરવાની છે અને કેવી ફરિયાદ કરવાની છે તો તમને મિત્રો જણાવી દેવું કે તમને કોઈ પણ યોજનાનો લાભ નથી મળતો, તમારા વિસ્તારોમાં આ યોજના ચલાવવામાં નથી આવતી, તો મિત્રો ખાસ તમારે હવે એ જોવાનું રહ્યું છે કે તમારે આવા વિશે આવા પોઈન્ટને લગતો મિત્રો તમારે ફરિયાદ તમે કરી શકશો. ખાસ તમારી કોઈ નાની મોટી પ્રોબ્લેમ હશે તો તમારી પીએમ મોદી સુધી પેન્ડિંગમાં જ આવી ફરિયાદો રહેશે, તેમના દ્વારા જોવામાં આવશે નહીં. તો ખાસ મિત્રો તમારે એ ધ્યાન રાખવાનું હોય છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વીસ રૂપિયાના બદલે મળી શકશે હવે તમને લાખો રૂપિયા. કેમ કે મિત્રો અત્યારે જૂની નોટોને એટલું મહત્વમાં મહત્વ આપવામાં આવી રહ્યું છે કે ખાસ તમે તમારી પાસે તેને રાખશો તો ત્યારે તમને તેના બદલે મિત્રો લાખો રૂપિયા આપવા માટે લોકો તૈયાર છે. કેમ કે અત્યારે જૂની નોટોનું એટલું મહત્વ વધી ગયું છે, ખાસ મિત્રો બધા સંગ્રહ કરીને રાખે છે. તો જેમની જેમની પાસે અત્યારે રૂપિયાની, બે રૂપિયાની અથવા પાંચ દસ આવી જૂની નોટો આવતી તે તમારી પાસે છે તો તમારે ખાસ કરીને રાખી લેવાની છે. શું તમે મિત્રો ક્યારેય વિચાર્યું છે કે વીસ રૂપિયાની નોટના બદલે તમને હવે લાખો રૂપિયા બેંકમાં મળશે? તો આના બદલે મિત્રો વીસ રૂપિયાના બદલે તમને હવે આજકાલ મિત્રો લાખો રૂપિયા લોકો આપવા તૈયાર થાય છે. આજકાલની જૂની અને દુર્લભ નોટોનો સંગ્રહ કરનારાઓ એક નવો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. આ લોકો આવી ખાસ નોટો માટે એક મોટી રકમ ચૂકવવા તૈયાર છે. જો તમારી પાસે પણ આવી નોટો છે તો તમે તેને ઓનલાઈન વેચીને હજારો કે લાખો રૂપિયા કમાઈ શકશો. તો ખાસ મિત્રો, તમારે હવે એ કરવાનું છે કે તમે ઓનલાઈન મિત્રો જોશો તો તમને એવા અનેક લોકો મળી જશે, તે તમને જૂની નોટોના બદલે લાખો રૂપિયા આપવા માટે તૈયાર છે. તો તમારે ખાસ કંઈ કંઈ કરવાનું નથી, ઓનલાઈન જઈને જઈને સર્ચ કરવાનું છે અને આવા લોકોને ગોતવાના છે જે અત્યારે એવું મોકલી રહ્યા છે કે અમારે જૂની નોટોના બદલે લાખો રૂપિયા તમને પેડ કરીશું. તો તમારે ખાસ તેમનો સંપર્ક કરીને આવી નોટો વેચીને તમે લાખો રૂપિયા કમાઈ શકો છો. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ પંપ ઉપર જાઓ ત્યારે હવે મિત્રો સાવધાન રહેવાનું છે. પેટ્રોલ પંપ ઉપર છેતરપિંડીનો ખેલ એટલી ચાલાકીથી રમાય છે કે જો તમે ધ્યાન નહીં આપો તો તમારા ખિસ્સામાંથી પૈસા ઉડાડી દેવામાં આવશે અને તમને ખબર પણ નહીં પડે. અમે જે ગેમની વિશે વાત કરી રહ્યા છીએ તે તમારા વાહનમાં નાખવામાં આવતા પેટ્રોલ અને ડીઝલની શુદ્ધતાની સાથે સંબંધિત છે, જેમાં મિત્રો તમારે છેડછાડ કે ભેળસેળ કરીને છેતરપિંડીનો ભોગ બની શકો છો. પેટ્રોલ પંપ મશીનોમાં મિત્રો તમે કેટલું પેટ્રોલ ભરાયું છે વગેરેનો ડેટા વિવિધ વિભાગોમાં જોઈ શકાશો અને આ મશીન ઉપર સ્ક્રીન ઈંધણની ઘનતા દર્શાવવામાં આવે છે, પરંતુ પંપ કાર્યકર તમને મિત્રો જોવાનું કહેતો નથી. તમે મિત્રો જોતા હશો આ ઘનતા મીટર સીધી બળતણની ગુણવત્તા એટલી કે શુદ્ધતા દર્શાવે છે કે તમારા માટે આનું ધ્યાન રાખવું ખૂબ જ મહત્વનું છે. થોડી સાવધાની રાખીને તમે ફક્ત પેટ્રોલ અને ડીઝલ ઉપર થોડા પૈસા બચાવી શકો છો, પરંતુ મિત્રો તમારે વાહનને નુકસાન થવાની પણ બચાવી શકો છો. ખાસ મિત્રો અત્યારે અનેક પેટ્રોલ પંપ ઉપર મિત્રો એવા મોટા સ્કેમો ચાલી રહ્યા છે, જો તમે તેમના મીટર ઉપર ધ્યાન નહીં આપો તો તમને પેટ્રોલ ઓછું આપવામાં આવે છે. તેમની ઘનતા પણ મિત્રો તમારે જોઈ લેવાની છે કે પેટ્રોલની અને ડીઝલની શુદ્ધતા કેટલી છે. તો ખાસ મિત્રો બધી આવી તમારી તકેદારી રાખવાની હોય છે, કેમ કે મિત્રો અત્યારે લાખો રૂપિયાના ખર્ચે આપણે ગાડી લાવતા હોઈએ છીએ અને તેમાં જો આવી ઓછી ઘનતાવાળું પેટ્રોલ કે ડીઝલ નાખીએ છીએ તો ગાડીની પથારી ફરી જાય છે. તો ખાસ મિત્રો આપણે હવે ધ્યાન રાખવાનું હોય છે. તો મિત્રો પેટ્રોલ પંપ ઉપર જાઓ ત્યારે ખાસ મિત્રો આ સાવધાની તમારે વર્તવાની છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી હવે સબસ્ક્રાઈબ કરી લેજો.